ભુજના મહંત સદગુરુ પુરાણી સ્વામી ધર્મનંદન દાસજીની આજ્ઞા અને આશીર્વાદથી, શાસ્ત્રી સ્વામી અક્ષરપ્રિયદાસજીની પ્રેરણાથી માધાપર હાલે લંડન નિવાસી પરમ ભક્ત અક્ષર નિવાસી પ્રેમજીભાઈ દેવજી હાલાઈની પુણ્ય સ્મૃતિમાં ગંગાસ્વ રામબાઈ પ્રેમજી હાલાઈ તરફથી માંડવીમાં છેલ્લા બત્રીસ વર્ષથી આરોગ્ય ક્ષેત્રે નેત્રદીપક કામગીરી કરતી માંડવી ભુજ રોડ ઉપર આવેલી માંડવીની સંસ્થા જનકલ્યાણ મેડિકલ સોસાયટી સંચાલિત નવનીત કેન્સર રિસર્ચ હોસ્પિટલ માંડવીને મળેલ રૂપિયા સાડા સાત લાખના માતબર કિંમતનું ડાયાલિસિસ મશીનનું લોકાર્પણ કરવા સંસ્થામાં તારીખ સત્યાવીસ એપ્રિલના શનિવારના રોજ એક ખાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ હતું. સંસ્થાના પ્રમુખ શ્રી કિરણભાઈ સંઘવીના પ્રમુખસ્થાને યોજાયેલ આ કાર્યક્રમમાં ભુજ સ્વામિનારાયણ મંદિરના શાસ્ત્રી સ્વામી અક્ષરપ્રિયદાસજી, દાતા ગંગા સ્વરૂપ રામબાઈ પ્રેમજી હાલાઈ, સહયોગી પરમભક્ત જાદવજીભાઈ સહિતના મહેમાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સંસ્થાના પ્રમુખ શ્રી કિરણભાઈ સંઘવી, ભુજ સ્વામિનારાયણ મંદિરના સંતો અને મંચસ્થ મહેમાનોએ દીપ પ્રગટાવીને કાર્યક્રમને ખુલ્લો મૂક્યો હતો. સ્વાગત પ્રવચનમાં સંસ્થાના પ્રમુખ શ્રી કિરણભાઈ સંઘવીએ સૌને આવકાર આપી સંસ્થાની વિવિધ આરોગ્ય સેવાની વિગતે માહિતી આપી હતી. તેમણે ભુજ સ્વામિનારાયણ મંદિરના મહંત સદગુરુ પુરાણી સ્વામી ધર્મનંદનદાસજી, શાસ્ત્રી સ્વામી અક્ષરપ્રિયદાસજી, ડાયાલિસિસ મશીનના દાતા ગંગા સ્વરૂપ રામબાઈ પ્રેમજી હાલાઈ અને સહયોગી પરમભક્ત જાદવજીભાઈ હાલાઈ પ્રત્યે આભારની લાગણી વ્યક્ત કરી હતી. સંસ્થાને રૂપિયા સાડા સાત લાખના માતબરની કિંમતના ડાયાલિસિસ મશીન ભેટ આપવા બદલ દાતા પરિવારનો આભાર માન્યો હતો.